ગોંડલના મહારાજા સર ભગવતસિંહજી એમ કહેવાય કે એકવાર ઘોડા પર સવાર થઈને કોઈ ગામની મુલાકાતે જઈ રહ્યા હતા, ત્યારે મહારાજા એકલા જ હતા અને પહેરવેશ પણ સામાન્ય હતો, જેથી કોઈને ખબર પણ ના પડે કે આ ગોંડલ નરેશ છે. મહારાજા ઘોડી લઈને જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં તેમને એક માજી મળ્યા. આ માજી ઘાસનો ભારો નીચે રાખીને બેઠા હતા. માજીએ જોયું કે દૂરથી કોઈ ઘોડેસવાર આવે છે, એટલે માજીએ હાથ ઊંચો કરીને ઘોડેસવારને ઊભા રાખ્યા. પણ આ માજીને ખબર નહોતી કે આ તો ગોંડલ નરેશ છે. માજીએ હાથ ઊંચો કરીને મહારાજને ઊભા રાખ્યા, એટલે મહારાજે પૂછ્યું કે બોલો માજી, શું કામ છે? એટલે માજી બોલ્યા કે ભાઈ, આ ઘાસનો ભારો મારા માથા પર ચડાવવામાં મને મદદ કરો ને, હું એકલી છું, આજુબાજુ કોઈ નહોતું એટલે તમને ઊભા રાખ્યા, આ એક ભારો મને માથે મુકાવો ને. સાહેબ, મહારાજા ભગવતસિંહજી પોતાના હોદ્દાને એક બાજુ રાખીને સામાન્ય માણસની જેમ એ માજીને ભારો માથા પર મૂકવા માટે નીચે ઉતર્યા હો. કેવું દ્રશ્ય હશે સાહેબ કે ગોંડલ સ્ટેટના મહારાજા એક ગરીબ માજીને ભારો માથે મુકાવી રહ્યા છે. સાહેબ, મહારાજા ભગવતસિંહજીને પોતાના હોદ્દાનું બિલકુલ અભિમાન નહોતું અને એટલે તો આપણે તેમને યાદ કરીએ છીએ. એટલે એમ કહેવાય કે રાજા માજીને ભારો મુકાવા નીચે ઉતર્યા અને હવે આ માજી અને મહારાજા વચ્ચે જે વાતચીત થાય છે એ ખાસ સાંભળજો. માજીને ખબર નથી કે હું જેની સાથે વાત કરું છું એ ગોંડલ નરેશ છે. એટલે માજી ઘોડેસવારને એમ કહે છે કે ભાઈ, આ આપણા ભગા બાપુ જો થાકલા કરી આપે ને તો કોઈ ભારો ચડાવવા વાળાની મદદની જરૂર ના પડે. મહારાજા પણ માજી સાથે સામાન્ય માણસની જેમ વાત કરે છે. રાજા પૂછે છે કે માજી, આ થાકલા એટલે શું? એટલે પેલા માજી વિસ્તારથી સમજાવે છે કે માણસની ઊંચાઈ જેટલા બે મોટા પથ્થર ઊભા રાખીને તેના પર એક આડો પથ્થર મૂકીને જે તૈયાર કરવામાં આવે ને એને થાકલો કહેવાય. વટે માર્ગું થાક ઉતારવા માથા પરનો ભારો ઉપરના આડા પથ્થર પર રાખીને થોડો વિસામો ખાઈ શકે અને જ્યારે ફરી આગળ વધવું હોય ત્યારે કોઈ ભારો ચડાવવા વાળાની જરૂર ના પડે. જો થાકલા હોય તો વટે માર્ગું તેના ઉપર ભારો મૂકીને આરામ કરી શકે અને પછી ભારાને સીધો પોતાના માથા પર લઈ શકે. એટલે જો થાકલા હોય ને ભાઈ, તો ભારો ચડાવવા કોઈની મદદની જરૂર ના પડે એમ. પછી તો સાહેબ એમ કહેવાય કે માજી તો માથે ભારો ચડાવીને હાલતા થયા, પણ માજીની વાત રાજાને દિલ પર લાગી ગઈ. મહારાજા જ્યારે પોતાનું કામ પતાવીને ગોંડલ પાછા આવ્યા એટલે તરત જ થાકલા બનાવવાનું કામ શરૂ કરાવ્યું.
સાહેબ, મહારાજા ભગવતસિંહજીએ રાજ્યના તમામ રસ્તાઓ પર 1.5 માઇલના અંતરે આવા થાકલા ઊભા કરાવ્યા, જેથી રાજ્યની કોઈ વ્યક્તિને ભારો ચડાવવા માટે કોઈની રાહ ના જોવી પડે. આ સાથે જ એમ કહેવાય કે રાજાએ પાણીના પરબ પણ મુકાવ્યા, જેથી આવતા જતા લોકોને તરસ લાગે તો એ પાણી પણ પી શકે. સાહેબ, એમ કહેવાય કે પ્રજાના કલ્યાણ માટે રાજાએ તુરંત થાકલા અને પાણીના પરબ બનાવી દીધા હો. પછી એમ કહેવાય કે એ માજીને રાજ દરબારમાં બોલાવ્યા. માજીને તો ચિંતા થવા લાગી કે મારાથી શું ભૂલ થઈ હશે કે મને રાજ દરબારમાં બોલાવી છે. ચિંતા થતી હતી, પણ એમ કહેવાય કે રાજમાંથી સમાચાર આવ્યા હોય એટલે જવું તો પડે જ. માજી રાજ દરબારમાં ગયા ત્યાં તો એમ કહેવાય કે જે ઘોડે સવારને ભારો ચડાવવા ઊભા રાખ્યા હતા એ પોતે જ સિંહાસન પર બેઠા હતા. રાજાને જોઈને માજી તો ધ્રુજવા લાગ્યા, માફી માંગવા લાગ્યા. ત્યારે રાજા ભગવતસિંહજી બોલ્યા કે અરે માજી, તમે તો મારી આંખ ખોલી દીધી. પ્રજાના હિત માટે કામ કરવું એ તો મારી ફરજ છે, મારું કર્તવ્ય છે. આવા પ્રજાવત્સલ રાજાને હંમેશા લોકો યાદ રાખશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો તથા અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.